આ વિડીયો છે એ હિતેશભાઈ કાકડીયા પટેલ સમાજનો છે અને આ વિડીયો થોડોક લાંબો છે, પણ છેલ્લે સુધી જોજો, કારણ કે આમાં થોડીક ઘણી ગહન ચર્ચાઓ હિતેશભાઈના ફાધર સાથે થયેલી છે. કઈ જ્ઞાતિમાં કરવું જોઈએ, કઈ જ્ઞાતિમાં ન કરવું જોઈએ, પિતૃઓ નડતા હોય તો શું કરવું જોઈએ, આવી બધી ઘણી બધી વાતો અંતમાં આ વિડીયોના અંતમાં થયેલ છે. જ્ઞાતિવાદના વાડા રહ્યા એ માત્ર ભારતમાં જ કેમ છે, ઇંગ્લેન્ડમાં અમેરિકામાં કેમ નથી, આવી બધી એક ચર્ચાઓ થયેલી છે. તો વિડીયો છેલ્લા સુધી સાંભળશો તો ઘણું બધું જાણવા, જોવા અને સમજવા મળશે. તો છેલ્લે સુધી વિડીયો સાંભળો અને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય આ ચેનલને તો સબસ્ક્રાઈબ કરો. આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
તો હા, જય માતાજી.
હા, જય માતાજી.
હા, આપ યુટ્યુબ ચેનલવાળા બોલો?
હા, બોલું છું ને.
હા, તો આપણે વિડીયો જોયો ને એટલે એમાંથી મેં તમને કોલ કર્યો.
હા હા.
હા, તમારા એક આ પારુલ મહીસાગરવાળા અને એક રાજકોટવાળા બેનના બે વિડીયો જોયા. તમે કીધું લાય મને વિડીયો કરવા ફોન કરવા દે એમ.
હમ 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 સારું કામ કર્યું.
હા, તો હું મારે છોકરાના લગ્ન કરવાના છે.
હા હા, છોકરાને તો લગ્ન કરવા જ પડે ને.
હા, તો મેં કીધું જો ફોટાય નાખ્યા છે, બાયોડેટાય નાખી દીધા છે, બરોબર?
હા હા. એમ. હમ
હા, નાખી દીધા. તમારું ઓનલાઈન હતી પણ જોયું નહીં એટલે મેં કીધું હવે ચાલો પહોંચી તો ગયા. તો મેં કીધું કોલ પછી કરું, પણ પછી બીજો વિડીયો આવ્યો ને તો મહીસાગરવાળાનો જોયો વિડીયો. તો મેં કીધું પારુલબેન કરીને લખ્યો, તો મેં કીધું જોયો, તો મેં કીધું કોલ કરું તો આપણે મેં કીધું કંઈક જો સારું ઠેકાણું મળે ને તો એવું કરવું છે.
હમ હમ
છોકરો 8 ચોપડી ભણેલો છે, બરોબર?
હે.
હા, અને ઇલેક્ટ્રિકનું કરે છે, પંખા રિવાઇન્ડિંગનું કરે છે, અને હું રિવાઇન્ડિંગ હું કરું છું રિપેરિંગ અને કન્સીલ વાયરિંગ, પટ્ટી વાયરિંગનું કામ કરું, બરોબર?
હમ હમ
બે બાપ દીકરો કામ કરીએ છીએ, બરોબર? સુરતમાં રહું છું અને કોઈ એવું સારું ઠેકાણું મળે ને તો આપણે છોકરી ગરીબ ઘરની છોકરી જોવી છે, બરોબર?
હમ હમ.
હમ.
કાંઈ વાંધો નહીં, બાયોડેટા મોકલો ને મને તમે.
બાયોડેટા નાખ્યા, ફોટા બે નાખ્યા છે, બરોબર?
ભલે, કાંઈ વાંધો નહીં.
છોકરાના, બરોબર? હા, બરોબર. તો આપણે એવું કાંઈક હોય ને તો ઠેકાણું સારું જોઈએ, પણ મારે ઘરનું ઘર નથી, બરોબર?
હમ.
સુરત.
હે, ઘરનું ઘર?
હા, ઘર તો જો આ મોદીવાળા મિત્ર સુમનમાં જહાંગીરપુરા લખાવ્યું છે, જો લાગી જાય આવતા મહિનામાં ડ્રો થવાનો છે, તો ફોર્મ ભરેલું છે 20,000 રૂપિયા ભરી, તો પછી લોન કરાવી નાખીને અને લઈ લેવાનું, 3 મહિનામાં સોંપી દે એટલે આપણે પછી ના રહેવા વયું જવાનું, બરોબર?
છે.
ઘરનું ઘર હતું મારે વેલંજા, પણ એમાં હવે લોકડાઉન આવ્યું ને એમાં સીલ લાગી ગયું.
હમ.
ચોથા માળે હતું, 6.5 લાખ રૂપિયા કેશ દીધા, 5.5ની લોન કરી હતી, પછી લોન ન ભરાણી એટલે મકાનને આ ખીર નહીં ઓલી ખીરે સીલ લાગી ગયું, બરોબર?
એમ.
એમ.
ઠીક ઠીક.
હા, એટલે 9.75 લાખ રૂપિયાનું પાણી થઈ ગયો.
હે.
ડૂબી ગયા ને તો હવે શું કરવાનું, બેંકવાળા થોડાક પાછા દેવાના, સીલ મારી દીધું એટલે, બરોબર.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
હા, તો આ 3 વર્ષથી ભાડે રહું છું અને મેં બીજું સાહસ કર્યું છે. મેં કીધું આ મોદીવાળામાં સસ્તું છે ને, 5.5માં એટલી જ જગ્યા આપે છે, બે, એક હોલ, એક બેડરૂમ ને કિચન ને સંડાસ બાથરૂમ, બરોબર. અહીંયા એ જ હતું.
હમ
આ 13-14 માળની બિલ્ડિંગ છે, એમાં જહાંગીરપુરા લખાવેલું છે.
હમ
હું તમારા હમણાં વિડીયો પરમ દિવસે ગયો હતો ને તો ઉતાર્યો છે, તો નાખું છું, બરોબર. એમાં
હમ હમ હમ
એટલે આપણે પહેલાં કહીને કેવું સારું ને, પછી વાંચીને એમ ન થાય ને કે ભાઈ સુરત છે પણ છોકરા મારા બે છે, પણ સુરતમાં અમે પટેલ છીએ અને છોકરીઓ ગુજરાતીમાં મળતી નથી, બરોબર.
હમ
એક તો
હમ
અત્યારે ભણેલું જાજુ પોતે, પણ મારા છોકરા બે ઓછું ભણેલા, બરોબર. એક કલર કામ કરે અને એક ઇલેક્ટ્રિકનું કરે, બરોબર. હા, અમે પ્રાઇવેટ ધંધામાં છીએ, કોઈ ઓલામાં નથી રહ્યા, સમજ્યા.
હમ હમ.
હમ
મૂળ ગામ કયું તમારું?
બોટાદ જિલ્લો લાગે, સાળીંગપર હનુમાનજીનો.
છે.
હા, બરોબર.
હમ. કાંઈ વાંધો નહીં, બાયોડેટા મોકલો ને મને તમે.
અને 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 હા, અને જાતે પટેલ છે, બરોબર, કાંકરિયા.
હે.
હા.
ઠીક ઠીક, સારું સારું લ્યો.
હમ હમ હા, બરોબર.
કાંઈ વાંધો નહીં, આપણે મેલી દેવું હો, ઓલા ગ્રુપમાં મેલશું, બરાબર ને?
હા હા, એટલે તમે યુટ્યુબનું કીધું ને એટલે કે ફોટો નાખો ને અમને કહેતા હતા ને, એટલે મેં કીધું લે ને આ વિડીયો જોયો ને એટલે મેં કીધું ફોટા મોકલાઈ દઉં. ઓલા એમ કે 2 દિવસ ને 3 દિવસ હોય ચડાવવાના હોય તો આપણે શું થાય, તમારે થઈ જાય.
<laughs> હા.
એમાં નંબર, આ નંબર એ છે, બેયનો છે નંબર, બરોબર. તમ તારે આપણે ચડાવી દેજો, જેને જ્યાં યોગ લાગે ને છોકરીને સારું લાગે ના ચડાવે, નકર હું વિડીયો બનાવવાની કોશિશ કરું જ છું, બરોબર. મને બધા એ કે આમ ગોતે નહીં મેળાવે, યુટ્યુબ ચેનલ ઉપર બનાવી દો, 10 લાખ ફાઇલો પડી છે.
હમ
વિધવા કોઈ છોકરાવાળી બચ્ચાવાળી હોય, દારૂ પીતો હોય, કોઈ છોટું કરી દીધું હોય તો આપણે ચાલશે તમ તારે, બરોબર.
હમ.
2 વર્ષનું 2.5 વર્ષનું બચ્ચું હોય છે ને તો ચાલશે, કારણ કે હવે નથી મળતી તો પછી શું કરવાનું, છોકરાની ઉંમર જાય છે ને, 28 વર્ષ તો થઈ ગયા છે ને, 28મું ચાલે છે, 28મું હાલે.
એમ. હમ. કેટલા વર્ષ થયા? 28માં હાલે છે. શું નામ કીધું છોકરાનું?
હા, હિતેશભાઈ ઘનશ્યામભાઈ કાકડીયા.
હિતેશભાઈ ઘનશ્યામભાઈ કાકડીયા. હા હા હા, તો કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હા, બરોબર. હા
તમે ફોટો ની મોકલો મોકલો.
હા, વાંધો નહીં. તમારે એનું આધાર કાર્ડ છે, પણ આધાર કાર્ડ નહીં, પણ હું લાયસન્સમાં ફોટો નાખું. 95માં જન્મ છે એનો, 1907 95 છે, બરોબર.
ના ના, એ કાંઈ જરૂર નથી કાંઈ.
હા બસ, હા, નકર એમ કે બાયોડેટા મેં નહીં નહીં નહીં, મારે શું હતું કે જો ભાઈ છોકરી જરાક મોટી મળી હોય ને તો બાયોડેટા પૂરા બતાવવાના છે, છોકરી નાની હોય ને તો 2 વર્ષમાં મેં ફરક પાડ્યો હતો, સમજ્યા.
આધાર કાર્ડ ને. હા હા,
ખુદ પોતે મારો હાળો રહ્યો ને એ બેનર બનાવે ને તો મેં કીધું બાયોડેટા બનાવી દે ને તાર ભાણિયાના હતા કે બનાવી દો પટેલ, કે બનાવી દીધા હતા, મને આપ્યા હતા.
સમજાય. હા, બરાબર. હમ.
જે ઓરિજિનલ હતા ને એ વૈયા ગયા છે, ડુપ્લિકેટ હતા ને એ રહ્યા મારી પાસે, એવું થયું છે. મોબાઈલ બદલાણો ને એમાં ડિલીટ લાગી ગયા છે, એટલે સાચો જન્મ 95માં છે, પણ મેં એના બીજા બાયોડેટા બનાવ્યા હતા ને એટલે એક કાગળમાં બેમાં ખાલી એકમાં તારીખ સુધારી હતી, ઓલી તારીખ હું પણ સાલ સુધારી હતી, 95 ને 97 કરાવ્યું છે એમ, સમજ્યા એમ.
હે, સમજાય. હમ હમ હમ
હા, એટલે છોકરીને મેં કીધું કોઈ એમ તકલીફ ન પડે ને એમ કહેવાનું, એમ થાય ને કે મારી કરતાં એટલા વર્ષે મોટો છે છોકરો એમ, સમજ્યા? પણ કરવાવાળા તો કાંઈ જોતા નથી, માણસનો સ્વભાવ ને પરિવાર સારું હોય તો પડી જાય.
હમ હમ.
અત્યારે કોઈ એવું છોકરી નથી માગતી કે ઘરનું ઘર, પણ માણસાની રીતે સરખી પરિવાર હોય ને તો અત્યારે કંઈ ગાડી બંગલાની કોઈ જરૂર નથી એમ, સમજ્યા?
ના ના, સાચી વાત છે. ઘરનું ઘર નથી તમારે, બરાબર ને?
હા, ઘરનું ઘર નથી, પણ એ તો હું 6 મહિનામાં લઈ લઈશ અને આમાં નહીં લાગે તો પ્રાઇવેટ લઈ લેવું આપણે. તો પછી કંઈક કરવું તો પડશે ને, કાયમ ભાડે રહીએ તો નો મેળ આવે ને. જે મેં દિવાળીના દિવસે પહેર્યું, બરોબર? શ્રીરામમાં રહેતો હતો, રિલાયન્સ હાઉસિંગમાં વયો આવ્યો, બરોબર?
હે, બરાબર બરાબર. હમ.
એટલે
તમે ફોટો મોકલો છોકરાનો મને.
હા, નાખી દીધો, ફોટો નાખી દીધો છે અને બાયોડેટા નાખી દીધા, બરોબર?
ક્યારે ક્યારે નાખ્યો?
હમણાં પહેલાં નાખ્યા. મેં તમારો પહેલો વિડીયો રાજકોટવાળાનો જોયો ને, આવડા આનો તમે બે દીકરીઓની વાત કરતા હતા ને, એ વખતે મેં નાખી દીધો.
હા,
મેં કીધું આપ વિડીયો જોઈને પછી નાખો. મેં કીધું આ એક મહીસાગરવાળાનો વિડીયો જોયો, બરોબર?
એમને નાખ્યો ક્યારે? આજે નાખ્યો, કાલે નાખ્યો?
હા, અત્યારે જ નાખ્યો, હમણાં 10 મિનિટ પહેલાં જ નાખ્યો સાહેબ, બરોબર?
ફોટો ને વિડીયો, ફોટો ને બાયોડેટા બે
હા, બે બાયોડેટા ફોટો બે નાખી દીધો, બરોબર?
આ નંબર ઉપરથી નાખ્યો છે?
હા, મારો વોટ્સઅપ નંબર છે તમ તારે, અને મારા છોકરાનો નંબર એ અંદર લખેલો છે, એ વોટ્સઅપ નંબર છે, બરોબર?
બરાબર બરાબર. હા હા, તો
બરોબર, મારો નંબર છે પણ એ હા એમાં હા, બરોબર. હા,
આપણે તો કોઈ પણ સમાજમાંથી હાલે ને કે પટેલમાંથી જ કરવું છે?
હા, કોઈ પણ બી સમાજની હાલે, જો કોળીની હાલે, પછી રાઠોડની, બ્રાહ્મણની, ધોબીની, કોઈ પણ બી છોકરી હાલે, પણ વ્યવસ્થિત છોકરી સારી જોવી, બરોબર?
હમ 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 હમ.
ઘર બાંધીને બે ને એવું બસ, બરોબર?
હા, એ તો બરાબર, એ તો બરાબર છે.
આપણે નાત જાતનો ને છોકરી, ત્રણ નાતની છોકરી નહીં, બાકી કોઈ પણ બી છોકરી ચાલશે, બરોબર? વ્યવસ્થિત છોકરી સારી જોવી. હા, બરોબર.
હવે એમાં એવું છે, આપણે છે ને,
ભલે છૂટું થઈ ગયેલું હોય, ભલે બાળક હોય, બરોબર, તલાક લઈ લીધેલી હોય, તોય આપણે સ્વીકારવા તૈયાર છે. સામેવાળાને તૈયાર લાગે તો આપણે ચાલે, બરોબર?
એમને આપણે બોલીએ ને ત્યારે વાઘરી નો કહેવાય, દેવી પૂજક કહેવાય.
હા હા, દેવી પૂજક, હા, એમ કે એટલે
અને હરિજન નહીં કહેવાના, અનુજાતિ કહેવાનું, બરાબર?
હા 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 હા
અને ભંગી નહીં કહેવાના, વાલ્મીકી કહેવાના, બરાબર?
હા, એટલે આ તો ગુજરાતી ભાષામાં કહું છું તમે, બાકી તો મને ખબર છે, હું અહીં રહું એટલે આવડા લોકો નહીં, મારે ઇલેક્ટ્રિકની દુકાન છે ને, જાજા અહીં દેવી પૂજક જ આવે, એવડે લોકો ખુદ પોતે એમ કે દેવી પૂજક ને એમ વાઘરી છે એમ કે, એવડા એ જ બોલે.
આ બધા ને ગુજરાતી ભાષા છે, પણ એમાં હું સરકાર નહીં, સરકાર, હા, એટલે હા હા, ના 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 ના, એટલે સરકાર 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 આ બધા પર, સરકાર આના બધા પર બેન મેલેલો છે, ખબર છે?
હમણાં લાઠીનો આવ્યો તો એક રાજકોટ, લાઠીના બે આવી ગયા. હે,
એની પર એટલે એ શબ્દો ન બોલીએ કઈ, બરાબર ને?
હા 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 હા, એ તો બરોબર.
એટલે ભવિષ્યમાં છે ને આનું ધ્યાન રાખજો, બરાબર?
હા, ના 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 ના, એ તો તમારી હારે વાત કરું, મને ખબર છે, પણ એ તો વસ્તુ ન બોલે, આ તો ફોન ઉપર કર્યું એટલે, નકર તો નો જ કહેવાય ને.
હમ. હા હા હા. હમ હમ. ના, ફોન ઉપર એટલે આ ફોન ઉપર એટલે આ રેકોર્ડિંગ જાય, વાયરલ થાય, એટલે કોઈક બરાબર ને?
બરાબર, હા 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 હા, એ બરાબર. હા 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 હા, એ બરોબર.
કોઈને હારે વાત કરો ને ત્યારે અમે શબ્દોમાં ધ્યાન રાખવાનું, બરાબર ને?
એટલે આ તો ભલે તમને તો ખ્યાલ હોય કે ભાઈ પટેલ છે એટલે એવડે લોકો તો એ કાસ્ટવાળા તો નો જ લાવે ને એમ, બરોબર?
હા હા હા. મને નહીં,
એમ.
હા હા, ના ના, એવું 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 કાંઈ નથી.
હા, એ આ તો ખાલી હા
અત્યારે આદિવાસીની કેટલા ગામડા છે?
હા, એ આદિવાસી ચાલે તમ તારે, હા, આદિવાસી ચાલે, બરોબર, એવું કાંઈ નથી.
હા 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 હા, તો એ હા,
આ મારા મામાને લાવ્યા જ છે ને, બરોબર, વસાવાની છોકરી લાવ્યા છે, બરોબર, આ સ્કીમથી તો.
તો એ બધું તો એ આદિવાસી જે તમે લઈ આવો છો ને ઈ અને અનુજાતિ લાવો ને એ બધું એક જ છે.
હા
તમને એવું લાગતું હોય આદિવાસી છે એ લોકો અનુજાતિમાં જ આવે, અનુસૂચિત જનજાતિમાં આવે.
હા હમ
અને આ શેડ્યુલ લોહી એમ નથી, એમ નથી, એ લોકો નોનવેજ ખાતા હોય જોવો તમે, બરાબર?
હા, ના ભાઈ ના, કોઈ લોહી તો બધાયનું તો એક જ છે, બરોબર છે, બધાયનું એક જ છે. હા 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 હા
પછી તમે જે જ્ઞાતિ ગણાવી ને એ બધા નોનવેજ ખાય છે, તો એ તો બધું હરખું જ છે. આ તો શું છે કે ત્યાં જોવાનું ક્યાં હોય એટલે બધાને એમ લાગે કે ભાઈ આદિવાસી લેવા તો સારું એમ, બરાબર?
યુપી બિહાર વાળા ખાતા હોય, બરોબર છે, એ તો આપણને ખબર.
બાકી બાકી બધું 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 ખાતા હોય.
હા હા હા, બધા ખાશે.
અને અત્યારે તો પટેલ પટેલ સમાજમાં બહુ
અને આ અમારા વાળા પટેલ વાળા ખાય છે ભાઈ, મુરગી ઈંડા બધું ખાય છે અત્યારે તો.
થઈ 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 હવે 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 થઈ તમે હવે હજી તમે પાછું જ્ઞાતિ પકડો છો કે આ જ્ઞાતિ નહીં, એના કરતાં તમારે એમ કહેવાય કે ભાઈ કોઈ પણ સંસ્કારી દીકરી હશે તો આપણે હાલ છે.
તો હા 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 હમ
અને એકવાર તમારા ઘરમાં આવી જાય પછી કોણ તમને જ્ઞાતિ પૂછે છે, બરાબર?
હા, એ તો બરાબર છે.
હા, તો તમારે એમ કહેવાય કે ભાઈ કોઈ પણ જ્ઞાતિ હશે ને તો કોઈ મર્યાદા ન બંધાય, ખ્યાલ આવ્યો?
હા, એ તો બરાબર. હા હા
કોઈ પણ જ્ઞાતિ હશે તો હાલ છે, સંસ્કારી દીકરી હોય તો હાલે, બરાબર?
હા હા, એ તો બરાબર. હમ હા હા હા, પણ આ જો મેં મારા ખૂણા ઉપર, આ મારા ખૂણા ઉપર ચોકડી છે ને, અહીંયા બ્રાહ્મણને મેં ઈંડા ખાતા જોયેલા.
ઓલું તો મર્યાદા બાંધ જો આ આ આ આ
બોલો, ઘરે નહીં ખાઈ શકતા હોય તો બિચારા અહીંયા ખાતા હોય ને એમ તો હવે શું કરવાનું જેને ખાય.
તઈ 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 બસ તઈ બસ તઈ બસ. પણ આ બધી જ્ઞાતિઓ રે, બધી જ્ઞાતિઓ એ આપણે ભારતમાં છે.
હા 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 હા
અને આ જે સમસ્યા છે ને, સમસ્યા જે કાંઈ એ ભારતમાં એટલે જ છે એમ કે આજે જ્ઞાતિઓના વાડા પડી દીધા ને એટલે જો પટેલને તકલીફ પડે કે આપણે બીજી જ્ઞાતિમાં જવાય નહીં, હવે એનામાં દીકરીઓ છે નહીં તો બીજે જવું પડે નહીં.
હા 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 હમ હા હમ હા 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 હા, વાણિયામાં છે.
અત્યારે બ્રાહ્મણોમાં, લુહાણામાં, વાણિયામાં બધામાં તકલીફ પડી ગઈ. જે ઊંચી જ્ઞાતિ હતી એ લોકો નહીં, એ લોકોએ શું કર્યું કે દીકરીઓને જન્માવા ન દીધી, બરાબર?
હા હમ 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 હા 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 હા, શોર્ટેજ પડી.
ભ્રૂણ હત્યા કરી કે એક દીકરો હોય તો પછી દીકરી ન થવા દે, એ એડવાન્સ હાલતા હતા, એટલે અત્યારે એનામાં દીકરીની શોર્ટેજ પડી. હવે પછાત સમાજ છે, પછાત એસટી એસટી ઓબીસી સમાજ છે, એનામાં એ તકલીફ નથી, તો ઓટોમેટિક એમાં આવવું પડે છે અત્યારે, ખ્યાલ આવી ગયો?
હા હમ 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 હા, બરાબર.
તો આ સમસ્યા શું કામ થાય? જ્ઞાતિઓના વાડા કરે છે ને એટલે. ફોરેનમાં ક્યાંય જ્ઞાતિ છે?
હમ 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 ના રે ના, કાંઈ નથી.
ઇંગ્લેન્ડમાં, જાપાનમાં, અમેરિકામાં ક્યાંય જ્ઞાતિ છે? ત્યાં આવી કોઈ સમસ્યા નથી દીકરા દીકરીના કામ માટે.
કોઈ સમસ્યા નથી, એ આપણે ભારતમાં જ છે ને.
આપણે સમસ્યા આપણા ભારતમાં એટલે જ છે કે જ્ઞાતિના વાડા કરે.
હા હા
તમે કેમ કીધું કે દેવી પૂજક નહીં, શેડ્યુલ કાસ્ટમાં નહીં, બરાબર?
હા હા નહીં નહીં નહીં, આ તો હવે ભાઈ જો હું તમને, નહીં નહીં સર, આ હું તમને, હા હા, એ તો બરાબર છે સર, પણ હું તમને કહી દઉં.
વાલ્મીકી નહીં, તમે કીધું હું કામ નહીં નહીં નહીં, હું જનરલ, હું તમારા માટે નથી વાત કરતો, હું જે વાત કરું છું એ હું જનરલ વાત કરું છું કે દરેક દરેક લોકોને ને આવું જ વિચારે છે, ખ્યાલ આવી ગયો? એટલે જ હેરાન થાય છે, એટલે જ હેરાન થાય છે.
હા, એમ નહીં સર, આ હું તમને એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, અમારા જે પિતરો દાદા છે ને, ગઢાના ગઢા ઓફ થઈ ગયેલા હોય ને કુંવારા, એ પિતરો દાદા હોય ને એ અમારું નથી સ્વીકારતા ને એના હિસાબે.
હા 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 હમ હમ હમ
બાકી મારે માતાજીની કુળદેવીની કોઈ ઓલું નથી એમ, સમજણ પડી ગઈ?
હા, પિતૃ કોઈ ના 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 ઉભા રહ્યો. પિતૃ દાદા કોઈ પણ માણસ મરી જાય પછી કોઈ દી નડે ખરો ઈ?
હમ હા, નડે તો નહીં.
તો તમને કોઈ દી પિતૃ દાદા કોઈ દી આવ્યા કાંઈ કહેવા કે તમારું આ કરો? તમારા દીકરાને આટલી ઉંમર થઈ ગઈ, કોઈ દી આ દાદા આવ્યા કે હાલો તમારા દીકરાનું કરી દઉં એમ?
ના એટલે ના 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 હા હમ
આ એ બધું ખોટું હુંબક. ક્યાંય કાંઈ કોઈ પિતૃ મરી ગયા પછી કોઈ દી કાંઈ પાછા આવતા નથી ને કોઈ નડતાય નથી, અને કાંઈ ન કરો તો કોઈ પૂછતાય નથી.
હમ
ગુજરી જાય, વાત પૂરી થઈ ગઈ ને આ પૂરું થઈ જાય છે.
હમ હા
આ લોકો તો શાસ્ત્રોમાં બધું ઠોકી બેડ્યું છે કે તમારા પિતૃ નડે ફલાણું નડે.
હા
હવે એક બાજુ તમને એમ કે આ લોકો સ્વર્ગમાં વ્યા જાય, નરકમાં વ્યા જાય, તો પછી પાછા નડવા ક્યાંથી આવે?
હા હા હા, સાચી વાત છે.
એ જ્યાં પાણા બેઠા હોય, જ્યાં તમે સિંદૂર ચડાવો ત્યાં બેઠા હોય.
ના રે ના.
ખોટું હોમવર્ક બધું પકડાવી દીધેલું છે. શાસ્ત્રોમાં જ બધી હોમવર્ક બાતો લખી છે.
હમ.
ઘડીક સ્વર્ગ નર્કની વાત કરે, ઘડીક આ ભૂત થાય, ઘડીક આ થાય, એટલે એટલા એટલા નહીં, આ ભારતમાં જ આવું બધું ઘાલી દીધું છે.
હા હા. વેમ નાખી દે બધાને. હા હા, વેમાન વેમ કાઢી દે કા.
આ ખોટે ખોટું હોમવર્ક, અને એમાં ને એમાં તમે પડ્યા રહ્યો, પિતૃ નડે છે ફલાણું. કોઈ દી પિતૃ તમારો કોઈ દી નડે નહીં, પિતૃ મદદ કરે હંમેશા. હે, તો પિતૃ ન ઉપર પિતૃ તમારા સપનામાં ન કહે કે તમારી દીકરી આ ફલાણી દીકરી છે એ તમારા છોકરાને પરણાવી દો, કાં તમારા મને ફોન કરવો પડ્યો?
સાચી વાત છે. હા હા હા, સાચી વાત છે.
હે, સોશિયલ મીડિયાનો સહારો તમારે શું કામ લેવો પડ્યો?
હા.
ખ્યાલ આવી ગયો કે તમારો પિતૃ છે ને એ કાંઈ કરતો નથી, પિતૃને ખબર ન હોય, અને પિતૃ મરી ગયા પછી કોઈ હોય જ નહીં ને, તો મરી શું કામ છે?
હમ, બરાબર. હમ. હા હા હા.
હાલો હાલો પિતૃ મરી ગયો છે, એ કાં અકસ્માતથી મર્યો હોય કાં બીજી રીતે મર્યો હોય, અને એને પૈણો ન હોય એટલે તો એને પિતૃ ગણતા હોય ને, એવું જ છે ને કંઈક, બરાબર?
હમ. હા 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 હા, એ લીન માગે ને.
હવે જો એનામાં કાંઈક એવી શક્તિ હોય તો એ રીતે મરે શું કામ?
હમ હમ.
પેલા તો એ કયો,
હા, એ બરાબર. હમ.
જે કમો તો મરે એ મરે શું કામ? જો એનામાં એવી કોઈ શક્તિ હોય અને એને તમે કહો પિતૃ નડે છે, એ શું નડે આપણને?
હા. હમ.
એ જ પોતે ભૂંડાએ મર્યો હોય, જે ભૂંડી પટ મર્યો એ તમને નડવા આવે ખરો?
હા. હા.
હે, અને માર્યો તમે માર્યો છે ને, એ તો એને કમો તો મર્યો છે, તો એ નડે નહીં.
હમ હમ. ના રે ભાઈ. હા, બસ આપણે જોયા નથી ભાઈ.
અને નહીં નડે નહીં, અને એ તો બધું પકડાવી દીધેલી બાબતો છે આ બધી.
હા
બાકી તમને મદદ કરે.
હા હા હા.
જો તમારા પિતૃ હોય ને તો આપણો બાપ રહ્યો, આપણે મદદ કરે કે નડે આપણને?
મદદ જ કરે ને, નડે થોડો કોઈ ન નડે.
આપણો કાકો બાપો જે કોઈ હોય, આપણા વડીલ રહ્યા, એ આપણે મદદ કરે કે નડે?
હા, નડે નહીં ને મદદ.
તો તમે એમ કહો કે આપણે આ જ્ઞાતિમાં કરી તો આપણે નડે, એવું બને ખરું કોઈ દિવસ?
હા. હમ. ભાઈ હવે ભાઈ જો અમારા ડોહાના ડોહા કહેતા આવે છે.
એટલે હા ભાઈ નહીં, એટલે આ તમારું નામ શું?
હા હા.
તમારું નામ શું?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, આ બધું છે ને કેતા આવ્યા એમ જ પકડાઈ ગયું છે આપણે બધાને.
હમ હમ.
આપણે પકડેલું મેલતા નથી અને એમાં ને એમાં આપણે હેરાન થાય છે.
હા
પરંપરા પકડી છે ને, પરંપરામાં સુધારો કરવો જોઈએ.
હા હા
ઉપર આપણા બાપ દાદા સોવણી કડિયું પહેરતા અને નળિયાવાળા મકાનમાં રહેતા, અત્યારે આપણે પાકા મકાન છે, ગાડીઓ ફરી છે.
હા હા
પેલા હાલીને બધા જતા એકાબીજાના ગામડામાં, બરાબર?
હા હા હા.
અત્યારે આપણે વિમાનમાં હોત બેસીએ કે ટ્રેનમાં બેસીએ છીએ, ફોર વ્હીલરમાં બેસીએ છીએ, અત્યારે મોટા મોટા બંગલા છે, એસી છે, તો બધો તઈ પછી તઈ એટલો સુધારો થયો છે, તો આપણા જીવનમાં પણ સુધારો થવો જોઈએ, સામાજિક રીતે પણ સુધારો થવો જોઈએ, બરાબર ને?
સાયકલો હોય છે. હમ. હા હા. ના બસ. હા, મારા પપ્પા એ બસે નહોતી જ હોય ને. હા હા, જીવનમાં જ. હા હા.
સામાજિક દ્રષ્ટિ પણ તમારી વિશાળ બનવી જોઈએ કે આટલું બધું વિશાળ થયું છે, આટલો વૈજ્ઞાનિક યુગ છે આપણો, તો એને તમે ફોલો કરો, શું કામ આ જૂનું પકડી રાખો છો, બરાબર ને?
હમ. હા. હમ. હા હા, બરાબર છે. હમ, બરાબર.
એટલે આ વ્યવસ્થિત કરવાની જરૂર છે. બાકી તમે કહો છો, તમે જે શરતો બાંધી છે એ તો તમારે જ બોલ્યા છો, તમને ફોન આવશે કોકના, બરાબર?
હા હા
બાકી તમે એવું ન બોલો ને તોય કાંઈ ફરક નથી પડતો.
હા હા હા
અમે કોકના એવાના ફોન આવે તો તમે ના પાડીએ, કોક ના ભાઈ અમને નથી ગમતું એમ, પણ તમે જ્ઞાતિ જાહેર કરી અને કોકનું અપમાન થાય એવું ન કરો.
હા હા, બરાબર. હા
ખ્યાલ આવી ગયો?
હા હા હા, બરાબર.
આજે અમુક જ્ઞાતિઓને તમે હાથે કરીને યાદ કરાવો છો કે તમે નીચી જ્ઞાતિ છો એમ, આવું ન કરાય.
હા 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 હા.
આ અપમાન છે એક પ્રકારનું. ખ્યાલ આવી ગયો? કોઈ પણ માટે તમારે ન કરવું તો તમે ના પાડી શકો ને, તમારો ફોન તો તમારા ઉપર આવવાનો, છોકરો તમારો છે, તમને કાંઈ પરાણે તો કોઈ પકડાવી નહીં દે, બરાબર?
હમ. હા હા, બરાબર. હા, બરાબર.
પણ તમે જાહેર કરીને તમે એમ કહો આટલી આટલી જ્ઞાતિ નહીં, તો એ જ્ઞાતિનું શું સમજવું એ વિચારો તમે,
ના ભાઈ ના. હમ હા, એ બરાબર. હા, પણ એવડે જ્ઞાતિવાળા દેતાય નથી ને પાછા, સમજ્યા?
તો ઓટોમેટિક નહીં નહીં, એ તો એ દે નો દે બે નંબરની વાત છે, પણ તમે તો સીધું કહી દીધું ને કે આ નહીં એમ.
હા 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 હા, એ બરાબર.
તમારા ઘણી વાર તમારા સમાજમાં, પટેલ સમાજમાં આ લોકો બોર્ડ મારી દેતા હોય કે આ સમાજના માણસો આ એને મકાન નહીં દેવા અને આ નહીં દેવું.
હા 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 હા
હવે આ દેશમાં આપણે આપણા આવા ભાગલા કેટલાક સમય સુધી પાડશું આપણે?
હા, ઘણી જગ્યાએ છે.
હે, આ દેશ તો નહીં નહીં આ નહીં આ દેશ તો નહીં, આ દેશનો વિકાસ કરવો તો આવી રીતે વિકાસ થાય?
અને મને તો હું તો સર એવું પસંદ કરું છું ને. હા,
તમે કહો કે આ નહીં, આ નહીં, આ નહીં, હે, બધાને આગળ લાવો.
નો થાય. હા હા હા, બરાબર. હા, નહીં, અને હું તો જો ભાઈ, હું તો હા હા, અને હું તો જો સર, હા, હું તો સર જો એવી નિભાવું છું ને કે અઢારે વરણ રહેતી હોય ને એમાં મજા આવે.
જેનામાં જે શક્તિ હોય, જેનામાં જે શક્તિ હોય આગળ આવે એમ, બરાબર? શક્તિશાળી માણસને આગળ. હા હા હમ
અમારે પટેલ હોય ને તો એકાબીજીની ખોદણી કરીને ઓલો આમ કરે આમ કરે, એકાબીજીનું ઘર ભંગાવવામાં વાર ન લાગે.
હા હા
પાંચ બૈરા ભેગા છે ને તો તરત ઘર તોડાઈ નાખે, વાર ન લાગે.
હા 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 હા, તઈ પછી હું ખોટું નકામું. અરે એટલે જ્ઞાતિઓના વાડામાંથી બહાર નહીં નીકળો ને તો આ સમસ્યા હજી રહેવાની છે, હજી સમસ્યાઓ વધવાની છે.
હા હા, એમ. અને હા હા, ના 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 સર, ભૂલ થઈ ગઈ, હવે કાંઈ વાંધો નહીં, બરોબર છે.
એમાં ના ના ના, ભૂલ નથી થઈ, આ તો તમારા માટે નથી, હું તો આ જનરલ વાત કરું છું કે આ સમસ્યા છે ને આખા દેશની છે, એમાંથી બહાર નહીં નીકળે ને તો દેશ હજી છે ને હજી બહુ ખરાબ રીતે હાલશે.
હા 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 હા
અને સામાજિક બીજી બાબતો તો હજી કદાચ આર્થિક બાબતો તો સદ્ધર થઈ જવાય કમાવે એટલે, પણ સામાજિક બાબતો બહુ નડશે હજી આગળ આગળ જતા.
હા હમ હા હા હા, સાચી વાત છે.
એટલે એમાંથી જેટલા વહેલા જાગૃત થઈને જેટલા વહેલા નીકળી જાઓ એટલો જ ફાયદો થાય, બરાબર ને?
હા હા હા, બરાબર.
બરાબર. હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ આપણે મેલી દઈશું હો યુટ્યુબમાં, કાંઈ વાંધો નહીં.
હા, બરાબર છે. હા
ભલે ભલે ભલે.
હા હા, કાંઈ વાંધો નહીં હો, જય માતાજી.
હા હા, જય, હા, જય માતાજી, જય માતાજી.
હા, જો ફોટા જોઈ લેજો, નાખ્યા છે, બરોબર. હા હા, ભલે.
ભલે ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે. હા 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 હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.